સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવા કરવાના છે કે નિવૃત્ત પામેલા સાઠ વર્ષ ઉપરના પેન્શન માટે સરકારે કરી મોટી જાહેરાત. સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, સારા સમાચાર મળી રહ્યા છે, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, વિડીયો શરૂઆત કરતાં પહેલાં તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મિત્રો, અવશ્ય દિલથી દુઆ કરું છું કે મિત્રો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમારી માહિતી તમારે પહોંચાડવા માટે તમે જે લાઇક કરો, જે સબસ્ક્રાઈબ કરો, એ તમારા માટે ઉપયોગી બને છે. તો ચાલો વધારે મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શન ધારકોના પેન્શનમાં સુધારા કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ પેન્શન ધારકો ચોથા, પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ બે હજાર સોળ પહેલાં નિવૃત્ત પામ્યા હતા. આ પેન્શન ધારકો પેન્શનમાં ઓગણીસો નેવુંથી કોઈ પણ સુધાર કરવામાં આવ્યો ન હતો. પાંચમા, છઠ્ઠા અને સાત ત્યારબાદ સાતમા પગાર પંચમાં પણ પેન્શન સુધાર કરવામાં આવ્યો ન હતો. તેના પછી હવે કોર્ટના લાંબા સમય લાંબા સમયથી લડ્યા બાદ તેમના પેન્શનમાં સુધાર કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેઓ તેમના પેન્શનમાં સુધાર કરવા માટેની આદેશો કેવી રીતે બહાર પાડવામાં આવે છે તેનું વિશે આજના આજના એક આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. વિડીયો સુધી મિત્રો બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો મિત્રો, તમને જણાવી દઈએ કે દઈએ કે સરકાર દ્વારા સત્તર બાર નવસો અઠ્ઠાણુંના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શન ધારકો સુધારેલ પેન્શન તારીખ એક એક સન્નુની સુધારેલા પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસ ત્રીસ ટકા સુધી વધારવામાં આવ્યો હતો. નિવૃત્તિ અથવા મૃત્યુ સમયે પેન્શન ઓર્ડર જારી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પેન્શન વિભાગે તારીખ પચીસ બે ચારના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શન એક એક સન્નુથી પેન્શન સુધાર કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય, આ સુધારા પહેલાં ભાગ લાગુ કરવામાં આવશે. ઓગણીસો સન્નું પેન્શનો કૌટુંબિક પેન્શનો અરજી કરી શકશે નહીં. ત્યારબાદ મિત્રો જણાવી દઈએ કે સત્તા કેન્દ્રીય કર્મચારી પગાર પંચના પંચની ભલામણ આધારે વર્ષ બે સો પહેલાં પેન્શન ધારકો પેન્શન સુધાર સુધાર કરવા માટે નીચેની આદેશો જારી કરવામાં આવ્યા હતા. તારીખ એક એક નવ બે હજાર આઠના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. આવેલ પરિપત્રમાં એક બે સોથી અમલમાં આવતા પેન્શન ધારકો પેન્શન કૌટુંબિક પેન્શન બે હજાર સો પહેલાં સુધારામાં આવે સુધાર કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. આમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે બે છ પહેલાંના પેન્શનો, પેન્શન ફેમિલી પેન્શન, પૂર્વ સુધરાયેલ પેન્શન ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભને એકીકૃત કરીને તેમાં સુધાર કરવામાં આવશે. ત્યારબાદ તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્ત પામેલા પેન્શન ધારકો જે લાભ આપવામાં આવ્યા હતા એ જ લાભ આ પેન્શન ધારકોને આપવામાં આવશે. આ પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચની તમામ સહજ જોગવાઈઓ આવા પેન્શનો કે જેઓ ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તેમના પેન્શનમાં કૌટુંબિક પેન્શનના પુનરાવર્તન માટે પણ લાગુ કરવામાં આવે છે.
સાથે સાથે આ એવા કિસ્સાઓમાં પણ જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી એ સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણવામાં આવેલું આ સુધારેલ પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન અને કરુણા ભથ્થાના પ્રારંભમાં જ હશે જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્તિ રાજીનામું પર દૂર કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ અને સુધારેલ પેન્શન કરુણા ભથ્થું એ જ ટકાવારીથી ઘટાડવામાં આવે છે જેના દ્વારા ફરજિયાત નિવૃત્તિ રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરી સમય વખતે પેન્શન ધારકો પ્રારંભિક પેન્શન ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન કોઈપણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ગણતરી કર્યા પછી સુધારેલું પેન્શન કોઈપણ કોઈપણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, શરૂઆત એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શન કરુણા ભથ્થાની રકમ અને પેન્શન ધારકના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સાઓ સહિત કોઈપણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરાયેલા કુટુંબ પેન્શનની રકમમાં કોઈપણ પ્રકારનો ઘટાડો કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. આવા નવા વીડિયો જોવા માટે, માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.